કાકા, નવ ખણખોતર કરી રહ્યા. હેડો મારા અંગાત,
આ વધ ઉભરાઈ જાય. મેલ્લા વાળા રહ્યો ને ગારો ગારો રોજ આપણા નામની લોકો હોય. શું કોમ?
હેડો મારા અંગાત.
એટલે તું કોક નક્કી કોકનો ઝઘડો લઈને આવ્યો, પિંટુડાનો ઝઘડો લઈને આવ્યો ને તું
ના, એ તો ત્યાંને પતી ગયું કાકા.
તો મને ખબર હતું ગમે તે ચોક ઝઘડો કરીને આવ્યો ને
કોઈના નહીં બાજુ કાકા.
તો હું તારે?
શંભુ કાકા કૂતરું લાવે ને તે જોવા હેડો.
અલ્યા એ જ કૂતરા જેવો હોય ને તોય કૂતરો લાવ્યો છે.
એ વીસ હજાર રૂપિયાનું કૂતરું લાયા.
અલ્યા એના ખીચા વીસ રૂપિયા નહીં ને તોય કૂતરો તું લાવ્યો. બુડા વાત કેવી કરે તું?
હેડો ને,
કેવો કૂતરો હોય?
મસ્ત ધોળો આખું ગણ જોવા ચડ્યું.
હવે એને જોવો કે કૂતરાને જોવો કોઈ ફરક પડતો નહીં.
હેડો તમે.
આ ઉભો રે, હું આ વાત કરી લઉં. હે કૂતરો લાય, કૂતરો લાય, એ જ કૂતરા જેવો હોય. એમ કેવું કૂતરું લાવ્યો એ રહ્યો?
શી ખબર કાકા, કેવું મસ્ત કૂતરું ધોળું.
હમ કૂતરું લાવ્યો તો બરોબર લાવ્યો, પણ તોય લાવ્યો એ જ ખબર નહીં તોય લાવ્યો તો એ રહ્યો.
હા, એ કાકા કોકનું વેચાતું લાયા.
ફેક્ટરી મેં નક્કી કોકનું કૂતરું ઉઠાઈ લીધું, કોઈ તો ફરતું ફરતું આવ્યું તો આ ભાઈએ બધું લાગે. તો ખબર હે તને કીધું કોઈ નહીં
ના, એ તો ખબર નહીં. એ બધા આખું ટોળું ચડ્યું તું ગમ જોવા.
એવું હે?
વાહ
અલ્યા તાર
કાકા, તમે એ કૂતરું જોશો ને તમે ખુશ ખુશ થઈ જાઓ.
અલ્યા હું ખુશ થાય? એ ભોળું તો લાવ્યો નહીં તો ખુશવાનું થવાનું હોય. જો એક
ઓહો, કાકુ ભત્રીજો છો હેડ્યા?
જો એક કૂતરો તો બેઠો તું
એ હું બોલ્યો?
તમને નહીં કહેતો હોય તો અમારી વાત
હા, બૈડા ફાટી હે.
ના ના, એ તો અમારી વાત હે.
હા
શંભુજી કૂતરો લાયા ને એમને કહું
હા, કોણ શંભુજી કૂતરું લાયા?
કૂતરું લાયા.
ઓ તીકન જોવા હેડ્યા હું?
વાહ,
તમારે આબુ હોય?
હા, કેટલામ લાયા? કેટલામ લાયા?
કોક વીસ હજાર નું લાયા એવું અભરાય.
લે, વીસ હજાર નું એના જોડે પાંચ રૂપિયા પડ્યા નહીં હતા, વીસ હજાર નું કૂતરું બોધી.
હવે મને મોને એમાં આવતું નહીં, એને કૂતરું કરવું તું હું એ જ મને ખબર નહીં.
હા, જોતા આવીશું આપડે.
લેડો હા ઓટો મારતા હેડો.
તમે એકલા જ જો હું હળો તાર આપણે જોતા જ આવીએ.
આ લઈને વાયો શીખર ચોય વાત લઈને આવે શીખર. કૂતરું લાયો કૂતરું લાયો, આ ઘોડું તો વધ્યું નહીં.
હા, સાચી તાકાત તો હોય ને, ગોળું બોધે એવું ગોળું બોધે
કૂતરું લાય.
તમે જોશો ને તમે ખુશ ખુશ થઈ જાઓ. એટલું મસ્ત કૂતરું હો.
એવું હે,
તાન
અલ્યા કૂતરું તો દોવા ના દે ભાઈ, ભેટ લાવ્યો તો કોઈ સારું હતું.
આગળ આવે.
તાન લયું કેવું
હા, તો દોઢસો રૂપિયા દાડા કમાય.
તાન
આ કૂતરું તો દોઢસો ખાઈ જા.
વીસ હજાર નું લાવ્યો આ પા લ્યો. કાલ હજાર કાલ તો મારા તો પૈસા માંગતો.
શંભુજી તો બહુ આગળ નહીં રહેતા યાર.
હવે દરિયાના પાર તો રહેતા નહીં ભાઈ.
હા હા, તાર હેડી જઈશું, થાકી નહીં જઈએ યાર.
અમાર ઘેર તો થોડો વિમાન,
વાત સાચી પણ યાર
પણ તમે રિક્ષા પર એ તો લઈ લો.
ભાડું આલશો તો લઈ લઉં.
હવે ગોમમાં રહ્યા છો ને ભારું યાર, હવે લઈ લો રિક્ષા. હેડી ના જવું હોય તો, પગ ના દુખાવો હોય તો.
સારું યાર, તમે બે હો આટલા, હું રિક્ષા લઈને આવું તાન.
હા લેતા આવો, અમે અહીંયા બેઠા હો.
હો હા,
આવો. હવે આ કૂતરા દખલ રિક્ષાઓ કરવી પડે, કોઈ ખબર પડતી નહીં. પેલું પેલા બિહારી ગયા હજુ તો આયા નહીં.
શી ખબર હવે કાકા, આવતા જ હશે હવે તો.
એનો ટાયર પંચર તો નહીં થયું ને?
એ તો ખબર નહીં કાકા.
હવે ટાયર પંચર થાય કે એને પંચર થાય કોઈ ફરક પડતો નહીં. આવતા જશે નહીં?
હા, આવતા જ હશે.
દેખજે, દેખાય છે. હા આવશે આવશે.
આટલામાં તો દેખાતા નહીં કાકા.
અડધો કલાક થયો હજુ સુધી આયા નહીં.
હમ. હા કાકા, આઈ ગયા, હેડો.
હા
બેજો મફતિયો,
તો બનાવવા જતા કે પછી લેવા જતા?
બેજો બેજો મફતિયો, તમે યાર બેજો.
હા સંદીપભાઈ તમે બહુ કલાક કર્યો.
હે હેડિંગ ઘેર નહીં જવાની યાર, રિક્ષા લેવા ઘેરથી યાર ચાવી બાવી માગું તાર મને યાર, રિક્ષાની ચાવી મળે તો હું આવું. કેવું કૂતરું લાયા રમતુજી? હા,
જોરદાર કૂતરું લાય. મને તો આ ભત્રીજો કે જોરદાર કૂતરું.
કઈ બીજો ઈરાદો તો નહીં ને કૂતરા કૂતરા કરીને? હા, તમ
પણ અમે ચકરી લાગીએ, ચકરી લાગીએ.
તમારું ભલું પૂછ્યું, તમે બહુ આ બહુ વિલન હોય યાર. મારા ખેતરમાં તમે કેટલું બધું ખોદી નાખી ખબર નહીં?
હવે ભેંસ નહીં, નહીં ઘોડો કે નહીં દાગીના.
હા,
હવે હા કૂતરું કૂતરું ચોરી કરતા હશું ભલા જ બી
તમારો વિચાર કોઈ દાગીના બાગીના ઉઠાઈ લેવા એવું તમે યાર?
હોય તો ઉઠાઈ લો, પણ આ તો કૂતરું હોય તો જોવા જવું હોય કેવું કૂતરું હોય. યોગ લાગે તો એને ઉપાડે લઈ ગયું.
<laughs> એવું લા લાયા હો.
હા હા
બાકી કઈ
શું કેવું ભત્રીજા?
હા કાકા,
કઈ ખાઈ ના જાય નકર ચૌદ ઇન્જેક્શન લેવો પડશે.
પછી તો એ પેલા અમે ચેતન એ પેલા જોવું પડે કેવું કૂતરું હોય કેવું નહીં, પછી મનમાં વિચારીએ.
હા
પણ મસ્ત લાગે ને તો પગ ને મોટું મોટું બધી સીધું ઉઠાઈને કે.
હા, અને હા રેડો, આજ તો જોઈ જ લઈએ આપણે. રમતુજી, આપડે પેલા પાળિયાના પૈસા આયા નહીં હજુ સુધી.
બોલો. હવે મારા ઘેર બેસ્યો નહીં તો હું આનું લસકાનું પાડ્યું હના પૈસા.
બુડો મને એવું નહીં, તમે રાયડો ખોદી નાખ્યો તો એક પાળિયું ખબર હે?
હા
એના તો પૈસા આલવા પડશે ને.
હવે એ તો ભૂલથી થઈ ગયું, આ અમારા ભત્રીજાના કારણે, ઓના લીધે જ હતા.
પણ પણ તમારે જવું જ કોઈ પડે, તમને ખબર નહીં કે મારા ખેતરમાં કોઈ પગ નહીં મૂકતું અને તમે આખું રાયરાનું આખું પાડિયું ખોદી નાખ્યું.
આવા જે ભૂલ ભૂલ થઈ એ થઈ.
ધન્યવાદ કહેવાય હો તમને.
આ ભત્રીજો કહેતો જો કે કાકા મુરાહી મુરાહી, પણ ચોકન મુરો તો એક જ દેખાડો નહીં.
તમને ખબર તો કે મારા ગામમાં આખું નોમ છે, મારા ખેતરમાં કોઈ પગ નહીં મૂકતું. તમને ધન્યવાદ કહેવાય કે યાર તમે આખું ખેતર પાડિયું ખોદી ગયા ને પૈસા લેવા ના પાડો.
પણ તમને ખબર છે પડી કે અમે જતા,
એટલે તમારા ગામમાં તમારે બે સિવાય બીજું હોય કોણ? હા,
પણ પણ એ રાયડો તમારે બગડ્યો નહીં, એનું અમે શાક કરી દીધું નહીં ભત્રીજા?
ઓ કાકા,
એ પોદળનું શાક કરી નાખ્યું. મૂળા ના મળે કોઈ નહીં, આશા એ મૂળા ને જતા, પણ મળ્યું હવે રાયડો તો એનો હવે શાક કરી નાખ્યું.
આ શાક તમે રાયરામ બાયરામ બધાનું શાક ખાઈ જાઓ પા નહીં?
એ તો બધું હતું, આકડો જતુડો બધું યાદ આવું કેવું ભત્રીજા?
હા
ચોરી મેડમ એમ બધું હેડ.
હાર તમે પૈસા આલી દેજો, ચાલ હાલશો કેજો.
પૈસા તો આ શંભુજીનો કૂતરો તો દેખવા દો કેવો હ, પછી એના ઉપર કોક તમને વાયદો આલો. બોલો સંદીપભાઈ, તમારે શંભુજીનું કૂતરું લેવું કાલ રાતે જ આવી છે.
ના ના યાર, કૂતરોનો આપણને શોખ નહીં યાર.
અરે દેખી બે રે કોક પેસેન્જર ને બિહાર છે નહીં બિહાર એવું કોમ કરતું.
ના ના, એવું પણ કરવું પડે બાપા, ખાલી ખોટું લેવાના દેવા થઈ જાય.
લઈ જાઓ લઈ જાઓ ભલામણ, પૈસા તો તમારે મળી જાય, ચિંતા ના કરશો.
હા રેડો, આપણે શંભુજી તો આવી ગયા હો. પણ બોલતા નહીં, કૂતરું કૂતરું જોવો ખાલી.
કૂતરું જો ચાલુ થઈ ગયું, કૂતરું કઈડે એટલે હવે તારી પગ મેલ્યું નહીં કે ભગવાન ચાલુ થયું નહીં,
કૂતરું જોજો હો, રમતુજી નગર કઈ ખાઈ ગયા તો ચૌદ ઇન્જેક્શન લેવું પડશે.
પણ પગ મેલ્યું નહીં કે ભગવાન ચાલુ થયું નહીં.
કૂતરું જબરજસ્ત લાયો હો, કઈડે બૈડે નહીં જોજો. ઉભા થયો.
એ તો ભણાયેલું હ.
હા ના ઉભા રહો યાર, કઈ છે ને તો લોચો મારશે
અરે અમે ભણ્યા નહીં ભણ્યા વાત કરે.
એ તો એની સ્કૂલ આવે
એવું.
હવે આપણા વખત તો સ્કૂલે જ ભારી ને સ્કૂલ એટલે હું સ્કૂલનો શબ્દ ખબર પડતી નહીં.
આ દસ સ્કૂલ
ટ્રેનિંગ આલેલી હોય આ તો.
કૂતરું કઈડે બાપા, હવે તો બીક લાગે કૂતરો આવ્યો.
કૂતરો પા ભણેલો, લે કૂતરો ભણેલો
રમતુજી યાર, કૂતરું કઈડેલું મને ચૌદ ઇન્જેક્શન લેવું પડશે.
એવું.
આ કાકા એની પૂંછડી નહીં.
એ તો પૂછડી વગરનું યાર.
આ શંભુ કાકા બહાર આવજો.
હા આવજો, પકડજો અમુક કાકા, પકડજો.
શંભુજી યાર પકડો, આ તો કઈડા યાર.
આવું કોઈ લાયા?
આવો આવો, તો નહીં કર્યા આવ્યો
અરે શંભુજી બુડો મોણા, આ તો કઈડા યાર, આવું કૂતરું કઈ લાયા?
ન કર્યા તો પાડેલું છે યાર.
જોજો જોજો, હજુ જોજો.
એ તો કરે એવું તો નવા માણસે ભાડીને તો કરે એવું. આવો આવો, બે જા હવે, બે જા બકા.
આવું લાવા મારે તો ચૌદ ઇન્જેક્શન લેવો પડે અમારે.
સીટુડી બેસી જા,
હું નામ રાખ્યા હે ને?
બેજો સીટુ, બેજો,
સીટુ સીટુ સીટમાં બેસી લ્યો,
સીટુ
બેસી જાઓ.
સીટમાં નહીં ખાટલામાં સીટુ.
ચલો
ના ક્યાં સીતુરા જેવું તો હો શંભુજી હો, હારું હોર તો પડે જ છે.
શું નામ રાખ્યું?
તો કે ખબર સીટુ સીતુરા જેવો તો હી જ અમે લાયા, પણ સીતુરું તો જબ્બર લાયો શંભુજી, ખરાબ હે હો.
સીટુ હો, ખરા જબરજસ્ત લાયા સીતુના જેવું સીટુ.
સીટુ સીટુ એ સીટુ
અબે કાકા પાલી પૂંછડી થઈ.
જોજો જોજો જોજો
અરે આવો, લે કઈ કરવું છે, કરવું છે.
એ પકડો કે બોલા મને.
હા પકડી પકડી, આવો આવો આવો.
એને લાયા કેટલા લાયા તમે?
લાયા તો લાયા, પણ સારું લાયા છે.
કેટલા લાયા હોય એમ કહું.
કે લાયા કે હારું લાયા, કઈ જાય.
આ તો ભાઈ
કૂતરા જેવા થયો, કૂતરો બધો યાર.
અરે આ તો કૂતરું મારું વાલું છે યાર, મારું વાલું તો કૂતરું
કૂતરું વાલું વાળા કરતા ડૂબું બધું તો સારું તું.
ભાઈ. હા હા ભાઈ, રાતે ચોર આવી છે યાર.
આવા આવા તમારે જો ફેક્ટરી હતી તે તમે કૂતરું બાંધ્યું હોય,
અરે રાતે ચોર ભેંસો ચોરવા આવી, ભેંસો ચોરવા ચોર આવી છે.
ગેસ બાંધ્યું તો સારું હતું નહીં?
જોજો હો હારું જોજો.
હવે ફેક્ટરી હોય એવી તો ઘર હ
શંભુજી બાળાઓ ગરીબ બાળાઓ યાર, આ તો યાર કૂતરો કઈડી ખા નકર જોજો, આ જોજો.
બે જા બે જા બે જા, ચાલ હું આવજે યાર. બે જા બે જા, હેડો
લાયા સીટુ. શેઠ બોલવાનું બાવ, સીટુ નામ શેઠ બોલવાનું સીટુ.
હારું હેડો હેડો. એ કઈ થી છે પેલા વોદરા આવે ને તો કઈ થી છે આવું છે. પેલા મહેમાન આવે તેને ખબર નહીં પડતી, વળી બોલ બોલ કરે.
જો શંભુ કાકા, અમે તો તમે તો કૂતરું લાયા જબ્બર લાયા બરોબર. હવે તમારા ઘેર બેહવા આવું તો અમે ચોય ચિયા રસ્તા આવું?
આરા જ રસ્તા આવો ને.
પણ લાયા તમે, પણ શું કરવાનું હવે?
શંભુજી
અમારે બેહવા જવું તો
નહીં શંભુજી ભલા આદમી, આ કૂતરો બૂતરો ના પડાય, કઈ ખાઈ જાય.
એટલે આ તમારે જ્યાં આવી છે ચોર રાતે,
એટલે અમે તો ચોર જેવા છીએ ભૂડો ભલા આદમી યાર. હું તમે
પણ તમે ને પણ તમારે જેવા હોય ને
અમારે એટલે નોમ અમારે જ પડે એવું જ થયું ને યાર.
એ નહીં આવું ખાય
એ ખાય તો ટોમેટો ખાય, સફરજન ખાય, બધી ફરારી ખાય છે.
ફરાળ ગયા
સફરજન એટલે આપણે તો સફરજન જોયું નહીં, અમે તો ભારતાય નહીં સફરજન.
કિલો ને હજાર બસો રૂપિયા ભાવ કિલો.
તમે ના ભાડાવો કે બસો ને પાંચસો લે, પણ ખવડાવો તો જોવો જ નહીં ને.
સફરજન ખવડાવી લ્યો, સફરજન ખવડાવી.
તમે કહો તો તાજા તો
સફરજન ખવડાવવું પડે.
એ ઓના કરતા એક ડોબું બાંધ્યું હોય તો સારું તું.
એ તો એ તાજે છે
વીસ હજાર ખોટા નાખી દીધા તમે.
ડૂબો બોધ્યો હી.
હવે ઘેર તો આપડે હવે શું કરવાનું? ઘેર તો કોઈ હ નહીં, કૂતરું લાવીને બોધ્યું તમે, કરવાનું શું?
એ તો એના માટે તો ભગવાન હાલે જાય, કશું કોઈ ના જોવાનું.
મેં તો કોઈ ડોબો જોયો નહીં તમારો.
વાડામ જઈ આવો, વાડામ જ
હા હા,
આ દૂધ આપો.
એટલે મૂર્ખા દૂધ ના આપે,
એ ખબર પડતી નહીં તને, તું તું દૂધ
અરે ગોડા, કૂતરું દૂધ હાલે?
દૂધ આપે
આલે તને એટલી બુદ્ધિ નહીં પોકતી.
અરે ડફોર.
એ તો ખાલી અમારી સેફટી માટે લાયેલા અમે.
તું ચોરી કરી હની કરી.
હા, ને પગ ભણ્યો કઈ ભણે?
ખેતરમાં આવા મારા હંગાથી તો રાતે પાવા જ્યાં હોય ને તો બેસી રહે રાતે.
આ પણ કાકા, વિવાહ એટલે ખરકુલીને દૂધ નહીં આલે.
એ તો પછી હાલશે, પણ પેલા અમારે ભૂંડ ભૂંડ આવે ને તો કૂતરી ભડા ભડ બોલે અને મને ખબર પડી જાય.
હા હા, વાત આજે થોડી થોડી સેફટી રે યાર હો સમજુજી.
સેફટી તો રહે જ નહીં યાર, કૂતરું સારું.
એ તમારે યાર ખે તમારા ખેતરમાં યાર ઘર બર એટલે તમારે યાર જુઓ વાત આજે યાર, તમારા ખેતરમાં ખેતરમાં ઘર હોય તો આ જો આ પાઉલો સીટુ ભાઈ બગડી યાર.
આ તમે આ તે જોયું નહીં કેવી રાત પડાય તમને જ? જો હજી રાત પડાવે. આ તો સીટું એવું છે તારે, સીટું તો ધોળી ધોળી કઈ પાડા
હા
પણ શંભુ કાકા, તમે મસ્ત ક- કૂતરું લાયા, પણ આ પૂંછડી ચમ એ
એવી છે. અલ્યા એ એ પૂંછડી તો એ મળે જ છે ઈ કણ કાપેલી તો કણ.
એવું લાય લાય જબ્બર લાયો.
શંભુ કાકા, એ પૂંછડી કાપે એટલે દુખાતું નહીં હોય?
હવે તો એમને ખબર, આપણને ખબર.
વાંચી દેતા છે ને
તો લોકો તો સિલાઈ કરી દઈ ને
બસ લાવવામાં તો લાવી દીધું હવે, પણ બેહવું અમારે ચોઈ આવવાનું હોય.
ટોકા લઈ લે ને.
તમે બેહવા આવશો અમારે તો?
અમે આવીશું ને
હા,
મને લાવતા નહીં હો સીટુ.
અને ના લાવીએ ભાઈ, લાવીએ તો
એમને હારું હેડો ઘેર ચા બોણી તો બનાવો, આટલા બધા આયા.
ના ના ચા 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 બાપડે તો હોટલમાં પીવાનું હોય, ઘરે બરે અમે પેલી રાડ પાડે છે.
જો હું ટવકો પાડું સીટુ, જો એક
જજો જજો એકાંત
જો હજી આવી આઈ સીટું.
રમતુજી જજો.
સીટુ, જો જો આ સીટુ કરે જોજો. આહા.
લે હવે તમે ચા ની વાત કરો ને, આ તો મેં રમતુજી નહીં કઈ રે, આવો આવો.
ના ભાઈ, મારા આબુ નહીં હો ભાઈ, હું તો આ જઉં ઘેર.
અરે શાંતિ રાખ, નહીં કઈ ના ના આવો આવો તો તાર નહીં કઈ ના.
ના ભાઈ હો, મારે તો આબુ નહીં, હું તો આડ્યો ઘેર.
અલે આ ભલાદમી તારું મને શું કરશે? મારે મોત લાવી દીધી આ તો. જપે જપ જપ, તું ભમરું ખાધા કે જપ જપ.
તમને અમારું આવું સીટું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.